અમરેલી શહેરમાં હજરત સૈયદ મહેબૂબ રહેમાન બાપુ કાદરીનો ઉર્સ શાનો શોકતથી મનાવવામાં આવેલ. ગુજરાતના અમરેલી શહેરના પ્રતાપપરાના નાના આકડિયા રોડ દરગાહ કમ્પાઉન્ડ ખાતે હજરત સૈયદ મહેબૂબ રહેમાન બાપુ કાદરીનો ઉર્સ શાનો શોકતથી મનાવવામાં આવેલ. દર વર્ષની માફતે આ વર્ષે પણ હજરત સૈયદ મહેબૂબ રહેમાન કાદરીના ઉર્સ મહેબૂબીની શાનો શોકતથી ઉજવણી તેમજ દારુલ મહેબૂબીનો સાલાના ઉજલાસ રાખવામાં આવેલ. તો આ નુરાની પ્રોગ્રામમાં દારુલ મહેબૂબામાં તાલીમ ઇલ્મ માટે નવી મસ્જિદ મસ્જિદે મહેબૂબીની ઇફ્તાહ સાથે આ ટ્રસ્ટ દ્વારા અલીફનગરમાં એક ખૂબસૂરત સ્કૂલ બિલ્ડિંગ તામીર થવા જઈ રહ્યું છે, જેના વિશેની જાણકારી આપવામાં આવેલ. આ મુબારક જલસામાં તમામે સાદત કિરામ, પીરાને ઇજામ, ઓલમાએ કિરામ તેમજ સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. Bureau report, Nasir Qureshi.